ખેડૂત મિત્રો નમસ્કાર, હું એબી ચાવડા ગ્રામ સેવક આપ સૌનું અમારી ખેડુત મિત્ર યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે કપાસ, મરચી, દિવેલા વગેરે પાકોમાં વધારે વરસાદ પડવાના કારણે સુકારાનું પ્રમાણ ખૂબ જ વધારે પ્રમાણમાં આવતું હોય છે. આ સુકારા એ કેવી રીતે આવે છે, એના લક્ષણો કયા કયા છે, આ સુકારા સામે રક્ષણ મેળવવું હોય તો ખેડૂતોએ કયા કયા ઉપાયો કરવા વગેરે વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ સમજ મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. ખેડૂત મિત્રો, એ પહેલાં આપ સૌને જણાવી દઈએ કે જો આપ સૌ અમારી આ ખેડૂત મિત્ર ચેનલ પર નવા હો અથવા હજુ સુધી આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ખેતીલક્ષી આવા ખૂબ જ ઉપયોગી વિડીયો અને ખેતીવાડી, બાગાયત, પશુપાલન વગેરે વિભાગોમાં વખતો વખત જાહેર થતી સરકારશ્રીની સબસિડીની યોજનાઓ વિશે વિડીયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. સબસ્ક્રાઈબ કર્યા બાદ ખેડૂત મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ સુકારો કેવી રીતે આવે છે. તો આપણે સૌ હાલમાં જાણીએ છીએ કે સૌરાષ્ટ્ર અને આખા ગુજરાતમાં મોટાભાગના વિસ્તારમાં ખૂબ બહોળા પ્રમાણમાં વરસાદ પડેલ છે, બરાબર. વરસાદ પડે એટલે મોટાભાગે જે તે ખેતરોમાં પાણીનો નિકાલ ના થતો હોય તો નીચાણવાળી જગ્યાએ ખાડા હોય અથવા વગેરે ખેતરમાં અમુક જગ્યાએ પાણી ભરાતું રહેતું હોય છે. એના કારણે જે તે છોડ હોય, આપણે કપાસનો છોડ અહીંયા જોઈ શકીએ છીએ, આ કપાસનો પાક છે, તો અહીંયા કપાસના મૂળમાં પાણી પહોંચી જાય છે. એના કારણે જે તે મૂળ, જે તે છોડ, છોડનું જે મૂળ હોય એમાં ઓક્સિજન છોડ લઈ શકતો નથી, હવાની અવર જવર થતી નથી. એના કારણે મૂળમાંથી જે વિકાસ પાકનો થતો હોય, એમાંથી જે પોષક તત્વોની અવર જવર થતી હોય, પોષક તત્વોને જે મેન્ટેન રાખવાની જે પ્રક્રિયા હોય એમાં વિક્ષેપ ઊભો થાય છે, બરાબર. એના કારણે જે તે છોડમાં ફૂગ, મૂળ, મૂળની અંદર ફૂગ આપણે હોય છે. આ છોડ તમે માનો કે અહીંયા સુકારો આવ્યો છે, આ ખેતરમાં આપણે જોઈ શકીએ છીએ અત્યારે. એમાં નીચે આપણે તમે જોઈ શકો છો, નીચે ઓક્સિજનની ઉણપ સર્જાય છે અને હવામાંથી ઓક્સિજન મળવા ન કારણે હવાની અવર જવર જે તે મૂળને ન મળે એના કારણે ફૂગ ઉત્પન્ન થતી હોય છે. આના કારણે સુકારો ઉત્પન્ન થવા પામે છે. જી હા ખેડૂત મિત્રો, આપણે જોઈ શકીએ છીએ અત્યારે આ કપાસનો પાક છે, અહીંયા આગળ સુકારો આવી ગયો છે. સુકારાના લક્ષણો આપણે જોઈએ ખેડૂત મિત્રો, જો જે તે છોડમાં પાન હોય એ પાન પીળા પડી જાય છે. અહીંયા આગળ આપણે ખેડૂત મિત્રો જોઈ શકીએ છીએ આ રીતે અહીંયા આખો છોડ જ જતો રહ્યો છે, અહીંયા આગળ પૂર્ણ થવાની આરે છે. અહીંયા આગળ પણ આપણે જોઈ શકીએ છીએ ખેડૂત મિત્રો કે પાકની શું સ્થિતિ છે અત્યારે. તો પાન સાવ ભૂખરાઈ જાય છે, સાવ મુરઝાઈ જવા પામે છે અને છોડ આખે આખો સુકાઈ જાય છે. આને આપણે સુકારો તરીકે ઓળખીએ છીએ ખેડૂત મિત્રો. તો આ સુકારો અત્યારે હાલના સમયે જે તે પાકોમાં અથવા કપાસ, મરચી, દિવેલા વગેરે પાકોમાં વધારે પડતો જોવા મળે છે. જો ખેડૂત મિત્રો જે તે સમયે બે ત્રણ દિવસમાં, અઠવાડિયા વધુ ત્રણ ચાર દિવસમાં આનો જો ઉપાય કરવામાં ન આવે તો આનો વિસ્તાર વધતો જાય છે. અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ થોડા છોડ જતા રહ્યા છે. આગળ પણ આપણે જોઈ શકીએ છીએ કે સુકારાના કારણે થોડાક છોડ જતા રહ્યા છે. આનો વિસ્તાર ખેડૂત મિત્રો ધીમે ધીમે વધતો જાય છે. આનો ઉપાય જો સમયસર આપણે ના કરીએ તો આનો પાકમાં જે તે ખેતરમાં વિસ્તાર વધતો જાય છે અને જે તે ખેડૂતને ખૂબ જ વધારે પ્રમાણમાં નુકસાનનો સામનો કરવો પડી શકે છે. ખેડૂત મિત્રો, હવે આપણે માહિતી મેળવીએ આ સુકારો, સુકારા સામે રક્ષણ કેવી રીતે મેળવવું, રક્ષણ કરવા માટે. તો સુકારા સામે રક્ષણ મેળવવા માટે ખેડૂત મિત્રો સૌથી પહેલાં તો તમારા ખેતરમાં જે જગ્યાએ પાણી ભરાતું હોય, જ્યાં આ સુકારાનો પ્રશ્ન હોય ત્યાં આગળ પાણી ભરાયેલું હોય તો સૌથી પહેલાં એ તમારે પાણીનો એ જેમ બને તેમ જલ્દીથી નિકાલ કરવો પડશે, બરાબર. પાણી ભરાવાના કારણે આપણે અગાઉ વાત કરીએ એ મુજબ જે તે છોડના મૂળને ઓક્સિજન મળતું નથી, હવાની અવર જવર થતી નથી, બરાબર, એના કારણે સુકારો રોગ થવા પામે છે. એટલે સૌથી પહેલાં તો આપશે તમારે ખેતરમાં જે જગ્યાએ પાણી ભરાતું હોય તો પાણીનો સૌથી પહેલાં નિકાલ કરવો પડશે. જેમ બને તેમ ખેતરમાંથી પાણી બહાર નીકળી જાય, પાણીનો નિકાલ થઈ જાય એવી વ્યવસ્થા કરવી. ત્યારબાદ ખેડૂત મિત્રો એક ઘરેલું ઉપાય છે, જે એક લોખંડનો સળિયો લઈ ખેડૂત મિત્રો આપ સૌ લોખંડનો સળિયો લઈ એમાં ઉપર એક હાથો રાખી જે તે પાક હોય એના મૂળની બાજુમાં તમારે કાણા પાડવાના છે. પાકની બાજુમાં મૂળને નુકસાન ના થાય એ રીતે અહીંયા આગળ પાકના મૂળની બાજુમાં, બરાબર, કાણા પાડવાના છે. કાણા પાડવાથી શું થાય ખેડૂત મિત્રો કે થોડી હવાની અવર જવર અંદર થાય જમીનમાં, એટલે જે તે છોડના મૂળને થોડીક હવાની અવર જવર થાય, ઓક્સિજન થોડોક મળી શકે છે, ઓક્સિજનની લેવડ દેવડની પ્રક્રિયા ચાલુ થઈ શકે છે, બરાબર. પોષક તત્વોની જે કંઈ તે પ્રક્રિયા હોય, પોષક તત્વો જમીનમાંથી મૂળને પાકને મૂળ દ્વારા મળવાની જે પ્રક્રિયા હોય એ પ્રક્રિયા પાછી ચાલુ થઈ શકે છે. એટલે આ એક ઘરેલું ઉપાય છે, એમાં થોડી મહેનત વધી શકે છે, પણ હવે પાકને બચાવવા તો આ બધા ઉપાયો તો કરવા જ પડે. એટલે આ પ્રકારનું એક પણ તમે લોખંડના સળિયા દ્વારા જમીનમાં થોડા થોડા અંતરે પાકની બાજુમાં મૂળને નુકસાન ના થાય એ રીતે થોડા થોડા અંતરે ખાડા પાડી, છિદ્રો પાડી જમીનમાં હવાની અવર જવર કરી શકો છો. આ રીતે તમે ઉપાય કરી શકો છો. ઉપરાંત ખેડૂત મિત્રો સુકારાના નિયંત્રણ માટે જે તે પાકના મૂળની બાજુમાં ડ્રેચિંગ કરવું, બરાબર. એ કેવી રીતે કરવું તો આપણે બજારમાંથી એક ટેકનિકલ છે કોપર ઓક્સીક્લોરાઇડ, કોપર ઓક્સીક્લોરાઇડ જે આપણે પંદર લીટરનો પંપ હોય પાણીનો, એમાં તમારે ચાલીસ ગ્રામ કોપર ઓક્સીક્લોરાઇડ પૂરેપૂરું મિશ્રણ કરીને, દ્રાવણ મિશ્રણ કરીને તમારે જે તે પાક અહીંયા આગળ આપણે પાક છે તો એ પાકમાં તમારે જે તે ખેતરમાં પાકની બાજુમાં જે તે તમારો પંપ હોય, દવા છાંટવાનો પંપ, એની આગળની નોઝલ કાઢી અહીંયા આગળ સાવ મૂળની બાજુમાં ડ્રેચિંગ, દરેક છોડની બાજુમાં મૂળની બાજુમાં ડ્રેચિંગ થાય એ રીતે તમારે એનો છંટકાવ કરવાનો રહેશે, જેથી જે તે પાકના મૂળ સુધી એનું દ્રાવણ આપણે આપી શકીએ, એનો આપણે સુકારા માટે નિયંત્રણ કરી શકીએ છીએ. ઉપરાંત ખેડૂત મિત્રો યુપીએલ કંપનીનો સાપ પાવડર આવે છે, જેમાં મેન્કોજેમ અને કાર્બેન્ડાઝિમ, એનો પણ તમે આના સુકારાના નિયંત્રણ માટે ઉપયોગ કરી શકો. ઉપરાંત ખેડૂત મિત્રો, આપણે એમોનિયમ સલ્ફેટ, એને આપણે દેશી ભાષામાં, આપણે સૌરાષ્ટ્રની દેશી ભાષામાં મોરસિયું કહીએ છીએ, એમોનિયમ સલ્ફેટ અને યુરિયા બંનેનો સાથે તમે ઉપયોગ કરી આ પાકમાં તમે આપી શકો છો, જેથી પાકને પાણી લાગતું ઓછું થાય. અને ખેડૂત મિત્રો, યુરિયાનું દ્રાવણ બે ટકા દ્રાવણ એટલે કે પંદર લીટર પાણીમાં ત્રણસો ગ્રામ યુરિયા એનું મિશ્રણ કરી તમારે પાક ઉપર એનો છંટકાવ કરવાનો છે સુકારાના નિયંત્રણ માટે. ખેડૂત મિત્રો, આ રીતે તમે સુકારા સામે અમે જણાવેલ ઉપાયો તમે કરીને સુકારા સામે તમારા પાકને સુરક્ષિત રાખી શકો છો. આવા પગલાં ભરીને સુકારો આગળ એનો વિસ્તાર આગળ થતો અટકાવી શકો છો અને સુકારા સામે નિયંત્રણ મેળવી શકો છો. સુકારા તમે નિયંત્રણ મેળવી ખેડૂત મિત્રો આપ સૌ પોતાના પાકમાંથી જેવું જોઈએ એવું સારું એવું ઉત્પાદન મેળવી શકો છો અને એમાંથી સારી એવી આવક મેળવી શકો છો. ખેડૂત મિત્રો, ફરી એક વખત આપ સૌને જણાવી દઈએ કે જો હજુ સુધી આપ સૌએ અમારી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ખેતીલક્ષી આવા ખૂબ જ ઉપયોગી વિડીયો પોતાના મોબાઈલમાં વિડીયો દ્વારા મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ખેડૂત મિત્રો, જો આપ સૌને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂતોના કે કોઈ મોટા ખેડૂતોના જૂથ હોય, ગામના સમાજના ખેડૂતોનું વોટ્સએપ ગ્રુપ કે એવું કંઈ સોશિયલ મીડિયા મારફત આ વિડીયો વધુમાં વધુ શેર કરવા વિનંતી. અને આ વિડીયો બાબતે કોઈ પણ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો આપ સૌ કોમેન્ટમાં અમને જણાવી શકો છો. અમે આપ સૌના પ્રશ્નોના સંતોષકારક જવાબ આપીશું. આભાર.